હું પણ ઉતાવળા હાલો હો,
ઉતાવળું હાલવું જ પડે ને. આજે બધું અહીંયા માંડવી લીંદી નાખવી છે.
પણ દાંતેડી તો હું ઘરે ભૂલી ગઈ હું.
હવે એક લાફો મૂકીને દાંત કાઢતી તે
તો રોવું ભૂલી ગઈ હોય તો લે,
ભૂલી ગઈ હોય તો ખાવાનું કેમ નથી ભૂલતી?
ખાવાનું થોડું કોઈ ભૂલે
આય બાપુ ઘીરે જાવી તો બાપુ અહીંયા ખારા થાય. આય તું બધું ભૂલી નહીં.
તો ભૂલી જઈ, ભૂલી ગઈ
શું ભૂલી ગઈ? ઘીરે તારે શું અહીંયા કરવું છે? ગળામાં ખોવવું છે?
તો હાલો લઈ આવી પાછા.
હાલો લ્યો, એટલે બાપુ અહીંયા ગાળ્યું ઠોકે એમ ને.
તો એ તો બે ગાયરું ખાઈ લેવાની તમારે.
ખાઈ જો બે ગાળ્યું. તારામાં જ બુદ્ધિ નથી.
તમારે બહુ જાજી બુદ્ધિ છે.
હા મોબાઈલ મને વળગાડી એક હમણે.
હા, એમ જ બળતરા કરીને કરીને માથામાં વાર વહી ગયા.
હા તે બળતરા તું કરે, એમાં ગમે એટલું ખવારું તો આવી મળીને મળી રેસ.
માથાકૂટ ન કરો, હાલો હવે બાજુવાળા નાખીને લઈ લેશું.
બાજુવાળા શું હોકળો આપે?
એ તો ઘડી જ કહેવાય, કા નો આપે?
કીજો ઘડી આપ્યો તો તારું છે એ વાપરતી નથી ને પાડોશી લેવા જવું છે તારે.
પણ ભૂલી ગઈ હવે ગરમ હું થાવ હો?
તો ગરમ ન થાય શું તારી આમ પૂજા કરે? હાલ હવે હાલ, તારા જેવું કોણ થાય?
તમારા જેવું કોણ થાય?
તો તળી તેમાં
તો જોયા હતા ખબર નથી તોતડી હતી.
મને એમ કે આ હારી છે, પણ આવી આવી હાવ મળી મળી રીશે એવી નથી ખબર.
હા, અમને એમ જ હતું તા તો નીકળું.
અય કાના, એક પચાસ રૂપિયા હોય તો લાઈને.
શું છે? ના ભાઈ, પૈસાની વાત ન કરતો.
એટલે લાઈને પણ મારે માવાના તૂટે છે,
તે માવાના તૂટતા હોય તો અમારા હાટું બંધાણ કર્યા છે?
પણ મારા બાપુ નથી દેતા મને પૈસા.
કિરીટ લઈ લેતો હોય તો
એના હાથમાં દાંતેડું હે.
હા તે માવાના પૈસા આપું, પણ તારે દાંતડું દેવું પડે.
હા, એમાં શું હોય હાલે? અને આમ જો પાછો મારા બાપુ નો કેતો, લાય લાય ફટાફટ.
ન કહું. આ માવા હાથ થઈને પસા તને દઉં હાટે એમ જો, જ્યાં લગ પૈસા પાછા ન દે ત્યાં લગ દાંતડું માંગવા ન આવતો.
કાંઈ વાંધો નહીં, લાય લાય.
હાલે
હવે હું જાઉં છું હો.
હા
અને આમ જો મારા બાપુને પાછો કેતો નહીં કે તે પચાસ રૂપિયા આપ્યા.
નહીં કહું.
સારું હાલ, હું માવા લેતો આવું ગામમાં જઈને.
આ લેતો ને બે કાંકરી પા મને ખબર છે.
એ હો.
હા, ગુડો હજી માવા.
પણ એમાં તારું શું લૂંટાઈ જાય અહીંયા ઈનો માવો ખાવ એમાં.
હા,
અને આમ જો હવનો ભગવાન હોય ને,
તમે મારી હારે બાતતા હતા, જોયું ને ભગવાને?
પણ તું હણી ક્યાંય ખોઈ દે આમાં હાથમાં.
મારું હાલે ને તો તો આમ ડોકે જ મૂકી દે એવી હું.
એમણે એક કોણી મૂકીશ ને તો નાક બારું છે સીબલું થઈ જવું.
તમારું વિચારો ને
વિચે કરે હીજે.
સારા પાડો નહીં,
હા વેચી થાને આમ
બાપુને જ કહી દઉં.
માથે હોય ટાઈમ કોક લાજ વાળા હોય પંકજભાઈજી ની બધાય.
લાજ વાળા
આ કદાચ જેવી કેવી છે.
આપણે વાડીએ કામ કરવા જવાનું છે
હા,
તો tako તો ગયો જ.
હવે ઈ આપણો ઓટીવાળ હે ને કાંઈ કામ નહીં કરે.
તમને કેટલી વાર કીધું એને ઓટીવાળ નો કયો મારા છોકરાને.
હા તો કોટીવાળ કહીશ, બીજું શું?
હું કોટીવાળ? ભગવાને દીધેલો એકનો એક છે, હરખી રીતે બોલો ને.
હા ભાઈ, તારો કુંવર હાલ, તારો કુંવર કાંઈ જલાલ નહીં કરે વાડીએ જઈ, એટલે જ આપણે વાડીએ હાલ્યા જવી સીવી.
હા બસ, જોજો મજાનું કામ કરતો હશે.
હાલે જો ગા કોકની છૂટી ગઈ હે, નકર હમણાં ખાઈ જાય છે.
હાલો હાલો જલ્દી. એક તો અહીંયા ગારા કીચડ એટલા છે ને વરસાદના,
હા મારી પોલીસ તો લીંબુ ભાંગી જાય. એટલે પણ લપટે એવું થઈ ગયું. હે ખાના
વરસાદ કેવો.
હા હા બોલો.
ઉભો રહે.
એટલે પણ શું કેમ એમ કરો mayakaka?
આ શું કરો તમે?
હા લે,
આ પાસે શું છે હાથમાં?
લે શું હોય
એવું
શું છે
શું હોય?
શું છે વહુ?
દાંત
દાંતેડું હે લે, બીજું શું હે? આ કાકા મેં કીધું લાઈટ કાઢે તો મને જોવે હે.
તમને? નહીં, હું તો હાથમાં છે એ જોઉં. દાંતડું હે ને, ક્યાંથી લીધું?
તો
તમારું હે?
તો કોનું હોય? અમારું ન હોય તો
એમાં તમારે હું પણ હવે
એમ નહીં, લીધું ક્યાંથી?
લે હા.
ઘીરેથી અમારા
કોના? તમારા
કઈક આને કઈક સમજાવવાનું.
હું તમે પણ બોલ બોલ કરો છો એમ ચા વગરના.
છે? પણ હાસુ કે ને
એ આ મારી એક ને એક વહુ ના હમ છે.
એ મારે હું હમ ખાવો?
જોવા ગયો તો.
ના એટલે આવો શું છે તમે હાવ
નથી જોવું.
આ કાંઈકી બદામ કઈક ખવડાવો ભૂલી જાય હે કાકા.
લાજ કાઢ તું
એ દાંતેડું તો દાંતેડા જેવું જોઈ ને.
હા વાંધો નહીં, હા હા સારું હાલો.
લાય આમ દાંતડું લાય. મેં હારું ભાળ્યા નથી, નજર નાખી નથી.
એટલે એવું નથી, સારું હાલ.
હાલો હવે.
હવે કેટલાય દી દાંતડું રીસ માર પાયા. હાલ
આ તમે હું ઓલી વહુની પાછળ પાછળ આમ હામું વળીને જોતા હતા?
હું તો દાંતડું જોતો હતો.
હવે દાંતેડું વળા ક્યાં થાવ છો? કેટલી વાર એની ફરી ફરીને જોયું?
હવે એ બધી વાત મેં કે હાલ વાડીએ નથી જવું, jemabhai ઘરે જવું છે હાલ.
અરે હમણાં તો એમ કહેતા હતા વાડીએ જવું છે.
હા પણ ઈ તને લાંબી ન ખબર પડે આમાં, તને નથી ખબર ઈ jemabhai ની કેવા છે, એનો છોકરો ને એને વહુ કેવા છે ખબર છે તને?
કેવા છે
સોર સોર ના દીકરા છે.
એમ નો કહેવાય કોઈને.
હવે તને શું ખબર, કાલ પમદી આપણા ઘરે નતા આયા?
કાંઈ નહોતા આવ્યા કોઈ.
હવે તો કાલ આયા હશે. તું શ્રીમતમાં વહી જાય, હું ડાયરામાં બેહવા વહી ગયો ત્યારે આયા હશે.
તો હું નો ના આવ્યા હોય મને થોડી ખબર હોય.
હવે આવેલા હે આપણા ઘરે ની દાંતડું રહ્યું ને આપણું જ છે,
હવે એવા તો બજારમાં બધાય હરખા જ દાંતેડા મળતા હોય.
પણ દાંતડામાં મેં નિશાન કરેલું હતું,
તો તમે નિશાન જોઈ લીધું
જોઈ લીધું ઈ જ જોતો હું.
એટલે ફરી ફરી નામ જોતા હતા.
હા તું હાલ ને પણ આમ લપ કરતી.
હાલો હવે. એ હા,
હાલ ને આમ, હાલ ને. એય! બહાર નીકળો.
હવે રેડી કરો માં.
એ બાયલા, ઘર ઘૂસલ્યા, બારી ના નીકળો,
કોણ છે આવું બધું?
બારી ના નીકળો ને. એને કોણ છે ને કોણ છે?
આમ આવો.
હું શું હું એને પાણી પીવાનું હું હુજેશ તમને?
તું mayabhai આટલા દેકારા કરો છો? હરકાયું કૂતરું કાઢ્યું છે
કર તમને અમને હુકમ કર.
તો તમે હાવવ કરતા હૈલા આવ્યા છો.
હા હા, કાંઈ નથી કરતા.
આવી રીતે ન બોલવાનું હોય તમારે.
તમને બે માણસ શરમ આવી જાય, કોકની ઘરે આવી રીતે ન બોલાય.
અમે શાંતિને ક્યાં રાખ્યું? એક તો તને તો રાખી છે.
એટલે પણ હવળીનો બોલ ને તું જે વાત હોય કર ને, એટલે શાંતિ જ વાત કર. તું આ પાદરો મારા ઘરે આવીને ઊંચી નીચે નો થાસ તે મને ખબર તું પાણીયાળીનો દીકરો.
હવે આ ક્યાં પાણી યારના છે, આખું ગામ મારી જાય છે એને.
એ એવું નહીં કહેતા હો મારા ઘરવાળાને.
અમારા ઘરે જ અહીંયા આવી રાડું પાડો છો. જો જો
તમે છે ને શાંતિ રાખો.
ક્યાં તમારો છોકરો છો? ક્યાં જો?
હે mayabhai, શાંતિ રાખજો હો.
એમ નો કયો.
પણ તું આ લાંબા ટૂંકા હાથ મને કરી જાય એમ.
તમે શીતલબેન શાંતિ રાખો ને.
પણ મારા ભાઈને સમજાવો, દેવનો દીધેલો એક છોકરો હે, એની વાહે પડી ગયા હે. ક્યાં ગયો છોકરો?
બધાયને દેવના દીધેલા જ હોય.
ક્યાં? મારા છોકરાનું નામ નહીં લેવાનું.
તારું નું હાલતું હોય તો ફાયદા નથી હાલતું. આ બૈરા શું બોલે?
એટલે આ પણ હાલવાનો દીકરો ક્યાં થા અને શું મારા છોકરાની તું ફરિયાદ લઈને આવ્યો છે ઈ મને વાત કર.
ફરિયાદ હોય ત્યારે ઘર સુધી આવવું પડે છે, આવવું પડે છે.
આ તે બોલ, તું હાથનું આમ નામ કરીશ.
શાંતિથી.
લાંબા ટૂંકા હાથ ન કરતા હોય.
હું સોર સોર પટ્ટા સોર.
અરે તું શાંતિ રાખ કરે. અરે સોર પટાનો તારા બાપને સોર પટો નો કહીશ તું.
એ
અરે સોર સો વાર સો વાર.
હું એક દોડ ટોકીને તો જડબું ફરી દઉં તારું.
પણ શાંતિ માં.
હવે
હવે વેચાઈનો દીકરો ન થતો તું.
એક તો મારા દીકરા ચોરી કરે હે અને પાછા મને ઢોલ મારવાનું છે.
શું ચોરી કરી, શું ચોરી કરી?
પણ તમે શાંતિથી.
એક દાખલો તો બતાય કે મેં ગામમાં શું ચોરી કરી, બતાય તું મને.
પણ મારો તો માં તમે પણ
પણ ઈ પાદરીનો એમ કે છે સોર સોર,
જો
ક્યાં ચોરી કરતા ભારી ગયા અમને?
માર ખાધો ને તમે,
તું મૂંજી બન ને હવે
એટલે જ કહું છું શાંતિ રાખો.
બંધ થા. ક્યાં તમારો છોકરો ક્યાં એ બતાવો. હાલો પેલા.
ઈ વાળીએ છે.
હા તો ઈ સોરસો નો દીકરો જ છે.
પણ શું સોર્યું?
દાતાડું મારું દાતાડું
શાંતિ નો મય.
દાતાડું છોડી જાવ છો ને પાછા બે બે લાફો મારો છો.
એ
શાંતિ રાખો mayabhai, અમારે દુનિયાના હે દાંતેડા.
તાણી જ બોલતો હોય હરખી જ વાત થાય ને હવળી નો બોલતો ઈ જ વાત થાય. શાંતિ ને તને મળતા આવડતું.
એ વાંધો વાંધો, તમે હળવા લ્યો.
હલો
હા,
સાલું, એટલે તું સાલું ફોન હોશિયારી હોશિયારી નો દીકરો નો થાય નું હજે.
હા તો આટલા બધા હોશિયારી નો મરાય.
અલ્યા પણ મૂકી નો મર, તું ઈ બોલાવું છું અહીંયા. તું સાલું ફોન એનું હોશિયારી ઈ નો બોલીશ તું
હું જો તને ના પાડું, તમે હમણાં કીધું તું શાંતિ રાખો, ના પાડું હું શાંતિનું કોઈ જ નહીં રાખું.
કા?
આનાથી કંટાળી ગયો છો, શાંતિને હું કેમ રાખું?
હા
આ શીનો દેખાડો થાય એટલો બધો?
અલ્યા ઈ જે દેકારો થતો હોય તું આ ઘરે આવ્યો તારે.
પણ એને થોડુંક જ લીધવાનું છે, શું કામ છે?
અલ્યા પણ નીંદવાનું પૂંછડા માંગ્યું આ આવીને ઘરે તું
પણ આટલા બધા શું થઈ ગયું?
ઈ જે કઈ હોય આ વરુણ બે ઘરે આવો.
હા તે આવી, હાલો, વાર લાગશે થોડીક, હાલીને આવી.
હો વાર આવ્યો દીકરો નો થતો આ પાથરો થઈ ગયો હોય.
એ હા,
આવે છે ઓ આવે છે, શાંતિ રાખજો.
ચાલે છે હું થોડો બીવું છું એને.
એટલે આ પણ પીવાનું હું નથી કહેતો તને.
હમણાં મારો છોકરો આવશે ને દૂધનું દૂધ ને પાણી પાણી થઈ જાય.
શું અમે દૂધનું દૂધ ને પાણી પાણી નથી કરવા આયા, અમે દાંતડા હાથીને આયા છીએ. શું
એ પણ થોડુંક શાંતિથી વાત તો બોલો.
અને દાંતરડું કોનું?
દાંતડું અમારું છે.
હા ઈ શાંતિ રાખ ઘરે જેનું હોય.
ના તો પાડી,
હે સો
હા પણ આવે એટલે જોઈ લેજો.
ના તો પાડી કે શાંતિને તો હું કોઈ નહીં રાખું.
શાંતિ અરે હાલતા ઉભા હોય તો ભાઈ રહેવા દ્યો તમારું બધુંય.
શાંતિ રખાય, ટાંગા તરત ફરી જાય.
હા તો ફેરવો તો
એ તમે બંધ થાવ ને. હા
બોલો બાપુ.
હા kaniyo આવ્યો.
આવી ગયા.
હું કામ અહીંયા કાકા આવો.
નથી આવું
લે, આ બાપુ આમ કેમ કરે છે?
કે તને
કા
દાંતડું એક તો ખપકાવી જવું હે.
કોનું દાંતડું?
એટલે ભાઈ તાને તા સો ખખુડીને તું અને આંચકા મારતી શાંતિ રાખ ને તું જરાક.
એ તમે શાંતિ રાખો ને પણ હવે.
એ બાપુજી
તો એને સમજાવો ને કે આંચકા ઓછી નો મારે.
હા હવે તમે ન્યારે શાંતિથી વાત કરી લ્યો.
એ પાંચ રૂપિયાના દાંતરડામાં તું આટલું.
પાંચ નહીં, પાંચ નહીં, પસા લેશે પસા.
એટલે આ ભાઈ પસાક હો લેતા તને દોઢ દઈ દઉં હાલે તાણ લીજે, પણ મારા ઘરે આવીને ઉસાવા તો વાત ન કરતી નો.
દોઢસો નો સવાલ નથી, દાંતરડાનો સવાલ છે.
દાંતરડું ક્યાં લ્યા?
દાંતડા આપણા ઘરે કઈ તૂટો દાંતડાનો છે?
જો
કઈ ક્યાં નહીં લ્યા?
દાંતરડું મારું જ છે, એના હાથમાં હતું, વહુના હાથમાં હતું.
કયું દાંતરડું? એટલે બહુ આ પાવો તો
એ બતાવી દ્યો ને તમે દાંતેડું.
પણ બાપુ એ તો આપણું દાંતેડું છે.
જોવા ગયો.
આખું ઘર ખોટીનું છે
પણ ઈ તો આપણું હે.
એ બોલવાનું બોલજો ને, કોણે ઠોકી હે
દેખાડો બટા.
શું ઈ બોલ્યો? દાંતરડું દાંતરડા પાસે શું ઈ બોલ્યો?
ઈ કે બધાય ખોટી ના છો.
કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં, દાંતેડું બતાવો, દાંતેડું બતાવો.
હું બોલ્યો તું?
તે પણ ખોટું હું કામ તો બોલવું પડે?
એટલે ઈ ખોટી ના ખોટી ના ઈ શબ્દો ન બોલતો તું મારા ઘરે આવી.
હા, હવે તેમ પાછા વળી જાઓ.
એ jemabhai તમે હવે દાંતેડું લઈ લ્યો.
આ દાંતરડું ક્યાં આપણું?
બાપુ આપણું જ છે.
જો લ્યો,
આપણું નથી આ દાંતરડું.
લે હવે તમને ખબર હોય.
એટલે આ દાંતરડું કોનું?
આવા બે હતા પણ હતું તો આપણું જ હોય.
ખોટીની
અરે બે લીધા હતા એક જેવા કાકાને.
નિશાન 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 છે, મેં નિશાન કર્યું છે.
આ આ નિશાનની ભાળતા તમે. મેં તો બે દાંતરડું.
આ નિશા
એટલે જો તો આ દાંતરડું આપણું છે.
ના, આ તો આપણું નથી.
દાંતરડા હું પાંચે પાંચ હું લાવ્યો છું. લાલ હાથા વાળું એ કયું લાવ્યો જ નથી.
હા, પણ આવું છે જ નહીં આપણા ઘરમાં દાંતેડું.
નિશાન છે આમાં, નિશાન.
આલ્યો બાબા દાંતરડું ચાલો. કાનિયા તું આઈન પાય તો આઈન પાય.
કા આ બરોબર ઉભો બોલો ને. હું કામ મારો છો?
હાસુ બોલ, દાંતરડું ક્યાંથી લાવ્યો?
દાંતડું આપણું જ છે.
હજી કહું છું હાચી નો બોલ તું.
બાપુ ખોટું બોલે હે.
એટલે આ આ વાત બધી આ દાંતડાની છે.
હા
તો હવે સાંભળો તમે,
હા
એમે બે માણા ખોખી લીંદવા ગયા હવારમાં, બરોબર?
હા
અધ વિશે કીધું કે અમે આપણે ખોખી લીંદવા કે દાંતડું તું ઘીરે ભૂલી જાય.
હા
તો એમાં આનો ટકો હામો મળ્યો. એ કે કાન્યા પચાસ રૂપિયા દે ને. મેં પચાસ રૂપિયા હું તાર કરવા છે? એ કે માવા લેવા. પણ મેં તો તાર બાપુ પાસે માંગી લેતો હોય તો. પણ મન મન કે કામ કર, એમ નામ નો દેવાય કાંઈ નહીં, આલે આ મારું દાંતડું અને પચાસ રૂપિયા દે, મારે પચાસ વેચી નાખવું છે. તો મેં કીધું ઘીરે લેવા જાવું, એ કે તાર પચાસ રૂપિયા પીડ્યા હતા, મેં એને દાંતડું લઈ લીધું.
પસામાં તે દાંતરડું લઈ લીધું.
હા
આમ મેં તારા બાપ ટકાને સમજાવતી દો.
પણ
તારા બાપને પૈસા દેવાય માવાના. આ માવા હાટુથી દાંતરડું આને વેચી અને મારા ઘરે ગો ખોસો તમે.
વાંધો ના, ખોખોજી છે ને રહ્યો. હમણાં જ મારા ટકાને ફોન કરું.
પૂછો
મને ખબર જ હતી ભાઈ,
કરો કરો.
તો હાથ મેકી દો ને.
અમારા ટકો ન હોય, તમે જ આવા હોય.
આય તું બાયડીને તું હાથ નો હાથ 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 નો ઉપાડતો.
આમ નો કરાય. પણ હવે તમે તો શાંતિ રાખો.
બાકી આપણા ઘીરે ચોરી હોય ખાનદાની ખોવડું અમારું.
હા એમ કર, તારા બાપને ફોન કર.
મારા બાપને નહીં, મારા છોકરાને.
હા હા ઈને કર કર.
મારા છોકરાનું નામ ખોટું લેશે
બોલાવો ટકાને.
પણ આઈ ગયા ધીમે રહ્યો ને.
લે.
બાયુને તો કાંઈક કયો, બાયુને તો કાંઈક કયો.
આ જો આમ તું
તમે હા રો ને.
અરે બાઈ શરમ વગરની.
કર ઈને કર, તારા બાપને ફોન કર.
હાલો,
હા બાપુ,
ક્યાં છો તું?
એ હું માવા લેવા ગયો છું
ક્યાં માવા લેવા ગયો છો?
ઓલા ભીમભાઈ દુકાને.
ઘાયે ઘાયે જેમ ભાઈ કર્યા.
એ ના બાપુ, મારે કામ છે.
કામ છે પણ આ મારે તારું ઇમરજન્સી કામ છે.
ના બાપુ, અત્યારે નહીં આવું.
અત્યારે નહીં, વાળીના મારે કામ છે.
ક્યાં આવું?
jemabhai ના ઘરે
હારું હાલો, આવું જ છું.
હટ આવજે, મને સાચીમાં દુખે એટલે તું હટ આવજે એટલે જ કહું છું.
એ હો, કા વળી શું થયું? એ હાલો, આવું છું બાપુ.
કા
હવે
કા શું હમણાં દૂધનું દૂધ
એ ટકા ના વાદે અગાઉ આસકા મારી માં તું.
વાંધો નહીં,
તે અગાઉ હું ના મારે, મારો ટકો એવું કાંઈ કરે જ નહીં.
બાકી આમ જો ઓય mayakaka, બાકી ખોટા પાડવાની વાત આ ઘીરે નહીં હો, ફળિયું ભૂલ્યા.
હા પણ આવા તો દ્યો માં ટકાને.
હા તારો ટકા ના આવે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
એટલે એને ખોટા હે.
અમે ક્યાં તમને કઈ તમે ખોટા હો?
હવે હવે પાસા વરો ભાઈ, હવે તો પાસા વરો.
બાયું કેટલું બોલે તમારા ઘરમાં બાયું.
મારી હારે વાત કરીને ભાઈ.
એ બાપુ, ક્યાં છાતીમાં ભરે છે તમને?
આયો
લે આ ટકા તો હું છે તને?
દવાખાને જાવું છે બાપુ?
દવાખાને જવું પણ ઘડીક રે.
હાલો હાલો.
નથી જવું પણ એવું કવિ સાંભળે.
કા શું
ઓલા વહુના હાથમાં દાંતરડું રહ્યું એ કોનું?
ઈ તો બાપુ એના હાથમાં હોય તેનું જ હોય ને.
એમ કે લાવો તો આ બેટા દાંતરડું કોનું નિશાન વાળું?
જો લ્યો
પણ બાપુ એવા નિશાન બધાયને હોય.
અહીં ટકાનો ટી કર્યો સામા મેં.
પણ ઈ બધાય નો થાય બાપુ, મારા એક નો થાય.
અમારે ટી થાય એવો કોઈ માણસ નહીં, નામ જ નથી એવું અમારા ઘરમાં.
હાસુ બોલ,
તો બાપુ મને નથી ખબર હવે.
હાસુ બોલ,
હાથ
પણ હાસુ જ કહું છું બાપુ.
હાસુ બોલ. તને કેટલી વાર કીધું આ દાંતરડું આપણું છે?
એ બાપુ આપણું નથી.
રે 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 મૈયા ઉભો રે. આ કોનું દાતરડું?
કાનિયાનું.
બોલી દે.
કાનિયાનું છે એમ કે છે ખરા.
રેત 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 માનશે, તું શાંતિ રાખ, માની જશે.
હું કામ તમે
કોનું દાતરડું?
અમારું.
જો ટકા હાચું
તારી
બોલાય
બોલ.
રેતના કાપી નાખો.
રે કેમ શું?
અરે મરી જાશે.
એ રે પેલા જાણ કેમ એને દીધું એ બધું જાણી પછી.
લાવો દાંતેડું મને.
હું કામ દાંતરડું નાખ્યું?
પણ બાપુ તમે માવાના પૈસા નથી આપતા, પછી મેં દાંતેડું કાનિયાનું વેચી નાખ્યું.
કાનિયાનું?
જો જો.
હા ભાઈ, હા ભાઈ, તારા ડોહાનું.
અને તમે દાંતેડા હાટું લપ કરો છો?
હા,
હવે બાપુ આપણા ઘીરે પાંચ દાંતેડા પડ્યા છે તો એક વેચી નાખ્યું, એમાં શું થઈ ગયું?
દાંતરડાનો સવાલ નથી, મને પૂછ્યું કેમ નહીં એનો સવાલ છે.
તો
તારા લીધેથી આ આ કાળા મુખા બધાએ મારું અપમાન કર્યું, મને જીમ આવે એમ કીધું.
એ માયા ભાઈ, કાર મુખા કેને કયો હો?
એ મરી જશે. એલો મરી જશે.
એટલે મારી
મારી નાખશો એકને
એ
એ મેલાવો મેલાવો એને
લાવો દાંતેડું
એ
મેલાવો.
લાવો.
આ મારા ઘરે ખૂન કરશો તો કોક મને
દાંતડું લાવો અમારું, તો પૈસા લાવો
અમારું છે તો હું કામ પણ
એ તમે હા તાર્યો ને પચાસ
મારા પાછા.
પચાસ રૂપિયા મારા છોકરો લઈ દીધા હે.
રૂપિયામાં.
હોય
પણ બાપ
બાયું ન બોલે તો તો મારું મગજ આમ હલી જાય છે.
રે એકદમ દાંતડું અહીં માર મારી પાસે લે. એટલે બહુ હોશિયારીના દીકરા ન થશો. દાંતડું મારું પેલા તારા બાપના પચાસ રૂપિયા લાય. આ તારો ડોહો લઈ ગયો.
પચાસ રૂપિયા દઈ દે ને.
બાપુ મેં માવા લઈ લીધા.
તને ના પાડી હજાર દુનિયા અઢાર વખત કે માવા નો ખાઈશ, માવા નો ખાઈશ, માવા હાથે ને તે દાંતડું ગુમાવી નાખ્યું.
પણ બાપુ તમે મને માવાના પૈસા દિયો છો.
માવા નો ખવાય શરમ વગરના.
પેલા તમ
એક કામ કરો, વો વાયલો દાંતરડું અને બાપા પસા થાય ને તેથી દાંતરડું લઈ જજો.
હા લાવો બાપુ.
જાઓ હાલો, દેકરા કર્યા વગર વેતી ના થાવ.
હા
હાલો હવે.
હાલ આમ તું ઘર ભેગી નો થા.
આ ના
હાલ
એ મને મને હમણાં
એને તો ઠોકો ને પાટું,
બાપુ જાઓ થાળીયું લઈ.
નથી જાવું.
હવે જાવા દેને એને.
હા તારી તમાર બાપા જો જાવું હે.
એને આ હતો તોય મેં તો તાર બે ત્રણ ધોલ વાંટ લીધી.
એક આનો કંટાળો મને બાઈ બદલાઈ ગયો.
લ્યા પણ તું શું બોલે છે તને ભાન છે? આ તારો બાપ છે,
થોડોક તો વર્તારો રાખ.
આ તારો ભાઈ બંધ નથી.
સોરી
શું સોરી?
હા
તાર બાપા ભણ્યા હે તો સોરી કે
આટલો આટલો ખારો થાવ છું તો એ જે પાછો સોડી સોડી કરે છે.
લાઈ દો નવી સોડી, લાઈ દો નવી બાઈ, લાઈ દો
સોરી એવું નથી બોલ્યો, માફ કરજો એમ થાય ગુજરાતીમાં, હું ભીણેલો નહીં
તઈ આ તો ગુજરાતીમાં કે ને હિન્દીનો દીકરો થતો.
પણ ખબર હે તારા બાપા ભણેલા નથી, એને સોરી હું કરવા કે ભૂલ થઈ ગઈ તોય.
પણ આ નગટી છે.
નવી બાઈ લાવી હે, લાઈ દો.
હાલો
હું જાઉં માર બાઈ.
એ હાલે, તારા પસંદ બદલે હો હાલે. લાવો એવું દાંતડું,
લઈ લ્યો.
અને આપણે પાટું માર્યું તું. હા
લાવો લાવો.
દાંતડું લાવો.
હવે દાતરડું ન આપું બાપુ.
ના ના લાવો, પણ આપણને પૈસા દઈ દીધા.
હવે હો આપ્યા છે, લાવે.
હાલો. અને સમજો આ દાંતરડું તમ તારા લઈને હવે વ્યા જાઓ.
પણ પાટું બાકી
અને તમે જાતા જાતા તમે મયાભાઈ મને એક પાટો મારતા ગયા, હવે ધ્યાન રાખજો. હું હાલ નીકળ નીકળ નહીં કેવા ભાગો.
હવે લાવો લાવો લાવો, પણ પચાસ તો પાછા લઈ લ્યો.
હાલ ઉપર.
ઓય આ તારો બાપને કે ઉપર
ઈ તારા બાપા હે.
અલે
ઉપર ઉપર ઉપર
યા ખબર પડે મને રસ્તા
હે એ વો બસ કરો.
ઉપર.
તમારો છોકરો જ લખણ પૂરો હે.
અરે ટેક ચગાવ્યો છે.
હા.
હવે બસ કરો તમે પછી બાબા આમ હાલો.